રાયચંદ દીપચંદ લાયબ્રેરી કે જે ભરૂચમાં આવેલી છે, જે આશરે 166 વર્ષ જૂની છે અને ગુજરાતની અંદર આવેલા પુસ્તકાલયની અંદર બીજા નંબરનું સૌથી મોટું પુસ્તકાલય તરીકે ઓળખવામાં આવે છે. આજથી લગભગ 160-70 વર્ષ પહેલાં ભરૂચની અંદર જમિયતરામની ખડકીની અંદર હરિલાલ અંબાશંકરના નિવાસસ્થાન પર કેટલાક લોકો સાહિત્યની ચર્ચા માટે ભેગા થતા હતા. તેમાંના મુખ્ય વ્યક્તિમાં હરિલાલ મનસુખરામ દેસાઈ, કલ્યાણરામ હકુમતરાય, બાવા આત્મયદાસ અને હેનરી થોમ્સન અંગ્રેજ વ્યક્તિનો સમાવેશ થતો હતો. તે સિવાય સોરાબશાહ દાદાભાઈ મુનશી પણ તેમાં સામેલ હતા. એક સમયે તેમને વિચાર આવ્યો કે પુસ્તકાલય વાંચનાલય સ્થાપવા માટેનો, એટલે 1858માં હરિલાલના મકાનમાં આ સંસ્થાના બીજ રોપાયા હતા. શરૂઆતમાં ચુનારવાડામાં ડૉક્ટર કામાના દવાખાનાના ઉપલા માળે સૌપ્રથમ મંત્રી તરીકે મિસ્ટર ડ્રુકુપ અને તેમના પછી સોરાબશાહ દાદાભાઈએ તેમને 400 પુસ્તકોની ભેટ આપી અને આ પુસ્તકાલયની શરૂઆત થઈ. ત્યારબાદ ક્રમશઃ આ પુસ્તકાલયમાં મિસ્ટર થોમ્સન, શ્રી રણછોડદાસ ગિરધરલાલ ઝવેરી, શ્રી કલ્યાણરાય Hukumatrai Desai, Mister J Green, Mister McCourty, Sir George Cotton, Shri Adarji Jivanji, Shri Sorabji Palanji, Dinshaw Fadruddin Jinwala વગેરેઓ મંત્રી પદે રહ્યા હતા. સૌપ્રથમ આ લાઇબ્રેરીની સ્થાપના થઈ ત્યારે તેનું નામ બ્રોચ લાઇબ્રેરી આપવામાં આવ્યું હતું, પરંતુ Director of Public Instruction Mister E I Howard અને તેમના આસિસ્ટન્ટ કલેક્ટર મિસ્ટર વ્હાઇટની પ્રેરણાથી ઈસવીસન 1863ની અંદર મુંબઈના ધનાઢ્ય શ્રી પ્રેમચંદ રાયચંદ તરફથી તેમના પિતાના સ્મરણાર્થ અર્થે આ લાઇબ્રેરીને 4000 રૂપિયાનું દાન મળ્યું હતું. પરિણામે આ બ્રોચ લાઇબ્રેરીનું નામ બદલીને રાયચંદ દીપચંદ લાઇબ્રેરી કરવામાં આવ્યું, જે નામ 1864માં અપાયું. ત્યાર પછી પારસી દાનવીર શ્રી ખરદેશજી એમ કામા પુસ્તકાલય માટે 2000 રૂપિયાનું દાન અને કિંમતી પુસ્તકો તેમને ભેટ આપ્યા. પરંતુ પુસ્તકાલય દિવસે દિવસે મોટું થઈ જતું હતું, પરંતુ સ્વતંત્ર માલિકીનું તેનું મકાન ન હતું. આ સમયે કલેક્ટર મિસ્ટર વ્હાઇટ અને ડેપ્યુટી કલેક્ટર શ્રી આદરજી જીવનજીએ નગરપાલિકાને ઓરડો 7000 રૂપિયાના વેચાણથી લઈ પુસ્તકાલય ત્યાં ખસેડ્યું હતું.
દિવસો જતા હતા, પુસ્તકો વધ્યા હતા અને જગ્યાઓ સાંકડી પડતી હતી. એટલે કે પુસ્તકાલયમાં કાર્યવાહી સમિતિએ ઈસવીસન 1903માં પ્રેમચંદ રાયચંદ કુટુંબમાં ઉજવાતા લગ્ન પ્રસંગનો મોકો જોઈ મકાનને વિસ્તૃત કરવા માટે તેઓ દાનની વિનંતી કરવા માટે ત્યાં ગયા કે જ્યાં તેમના પુત્ર ફકીરભાઈએ આ વિનંતીનો સ્વીકાર કર્યો, પરંતુ તેમનું અકાળે અવસાન થયું. પુસ્તકાલયની કાર્યવાહક સમિતિના અધ્યક્ષ મિસ્ટર વુલ્ફ હતા કે તેઓ રજા ઉપર પોતાના મૂળ વતન વિદેશમાં ગયા, ત્યારે તેઓ અમેરિકાના લક્ષાધિપતિ મિસ્ટર કાર્નિગીનો સંપર્ક કર્યો અને તેમને આ મદદ પુસ્તકાલયને વિસ્તૃત કરવા માટે મદદ માગી. પરંતુ મિસ્ટર કાર્નેગીના સેક્રેટરીએ દિલગીરી સાથે જણાવ્યું કે તે સહાય ગ્રેટ બ્રિટન અને અમેરિકા સિવાય બીજા બહારના કોઈ પણ દેશમાં દાન કરી શકતા નથી, એટલે હું વિનંતી ચાહું છું. પુસ્તકાલયનું વિસ્તરણ કરવું અનિવાર્ય હતું. પરિણામે ઈસવીસન 1900માં કાર્યવાહક સમિતિનો ઠરાવ પસાર થયો અને તેના મૂળ સ્થાપક પ્રેમચંદ રાયચંદ પાસે મંત્રી શ્રી દિનશા અને અનુપચંદ દાનની દરખાસ્ત માટે ગયા હતા. પરંતુ તેનું અમલીકરણ થાય તે પહેલાં જ ઈસવીસન 1906માં દિનશાજીનું મૃત્યુ થયું, એટલે કે મૂળ સ્થાપક પાસે જવાનું આ વાત મુલતવી રાખવામાં આવી હતી. પુસ્તકાલયના વિસ્તાર માટે ત્યાર પછી જાહેર ફંડની માંગણીઓ શરૂ થઈ, એટલે ભરૂચના વતની રૂના શાહ સોદાગર શેઠ શાપુરજી ભરૂચાએ સ્વર્ગસ્થ દિનશાજીની યાદની અંદર રૂપિયા 500નું દાન કર્યું અને પુસ્તકાલયના મકાન માટે રૂપિયા 3000નો ચેક મોકલી આપ્યો. કાર્યવાહક સમિતિ પ્રોત્સાહિત થઈ અને પુસ્તકાલયની સાથે સાથે વિશાળ સભાગૃહ બાંધવા માટે પણ વિનંતી કરી. તેના માટે તેમણે 7000 રૂપિયાનું મોટું દાન કર્યું અને કલેક્ટરની સહાયથી વિક્ટોરિયા ક્લોક ટાવર પાસે 90 ફૂટ લાંબુ અને 60 ફૂટ પહોળી જગ્યા પસંદ કરવામાં આવી અને ત્યાં પુસ્તકાલય બનાવવા માટેનો વિચાર રજૂ થયો, પરંતુ તેના માટે 28,990 રૂપિયા ખર્ચ થાય તેવો હતો. આ એક મોટી રકમ હતી, એટલે કે મોટી રકમ કાઢવી અઘરું કાર્ય હતું. તે સમયે સમિતિમાં શ્રી આદરજી દલાલ, શ્રી જીજાભાઈ મિસ્ત્રી મિર્ઝા મારફતે શેઠજી શાહપુરજીને સમક્ષ રજૂઆત કરી અને ફરીથી તેમને 30,000 રૂપિયાનું દાનનું વચન આપ્યું. તે સમયે તાત્કાલિક તેમને 10,000 રૂપિયાનો ચેક બેંક ઓફ બોમ્બેમાં જમા કરાવ્યો અને તેને વ્યાજ મળતું થયું હતું. ત્યારબાદ આ લાઇબ્રેરી માટેનું શિલારોપણ 15 એપ્રિલ 1910માં તે સમયના કલેક્ટર મિસ્ટર JMG વેલ્સના હાથે, જેઓ આઈસીએસના પરીક્ષા પાસ કરેલ હતા, તેમના હસ્તે થયો હતો.
ને મકાન તૈયાર થયા પછી પુસ્તકાલયના ભોંયતળિયે પુસ્તકાલય અને ઉપલા માળે સર શાપુરજી ભરૂચા હોલ નામે ટાઉન હોલ બનાવવામાં આવ્યો હતો. અને આ ટાઉન હોલ બનાવવા માટે શ્રી કીકાભાઈ પ્રેમચંદ રાયચંદે રૂપિયા 5000નું દાન આપ્યું હતું. આમ જોવા જઈએ તો આ લાઇબ્રેરીના સ્થાપક શ્રી પ્રેમચંદ રાયચંદ દીપચંદ હતા. તેમજ આ લાઇબ્રેરીને ઈસવીસન 1976માં ગુજરાતના પુસ્તકાલયમાં સર્વશ્રેષ્ઠ પુસ્તકાલય એવોર્ડ પણ મળેલો છે. તે સિવાય સ્વર્ગસ્થ મોતીભાઈ અમીન પારિતોષિક પણ નવાજવામાં આવેલા છે. આમ જોવા જઈએ તો હાલ અંગ્રેજ શાસન દરમિયાન સયાજીરાવ ગાયકવાડના સમયની અંદર પણ ગામે ગામ પુસ્તકાલયો શરૂ કરવામાં આવી હતી. તેમજ વિવિધ પ્રકારના મોટા મોટા શહેરોમાં પણ કેટલીક 150, 200 વર્ષ, 250 વર્ષ જૂની પુસ્તકાલયો આવેલી છે. જેમાંની જ એક પુસ્તકાલયનો સમાવેશ થાય છે રાયચંદ દીપચંદ લાયબ્રેરી, કે જેઓ ભરૂચની અંદર આવેલી છે. અને આ જ લાઇબ્રેરી અંદાજિત આજથી 166 વર્ષ પહેલાં તેની સ્થાપના થઈ હતી, કે જેઓએ અનેક ઉતાર ચઢાવ જોયેલા છે અને આજે સ્વતંત્ર મિજાજ પ્રમાણે પોતાનું કર્તવ્ય નિભાવી રહેલા છે. આ લાઇબ્રેરી વિશે જોવા જઈએ તો ગુજરાતના પુસ્તકાલયો કે લાઇબ્રેરીમાં સૌથી મોટી બીજા નંબરની લાઇબ્રેરી તરીકે તેનો સમાવેશ થાય છે, કે તેમાં ઈસવીસન 1858ના સમયગાળાના પછીના પણ પુસ્તકો સામેલ થયેલા છે. આજે લાખો પુસ્તકો લઈને બેઠેલી આ લાઇબ્રેરી પોતાનું એક હેરિટેજ સ્મારક તરીકે ભરૂચની અંદર ગણના થયેલી છે, પરંતુ તેને ટકાવી રાખવો એક મુખ્ય પ્રશ્ન ઊભો થયેલો છે. જો દેશના લોકો, પોતાના જ લોકો આગળ આવે તો આ જે લાઇબ્રેરી છે તે ટકી શકે છે, કે જેના કારણે ભવિષ્યની અંદર પણ ઉજળો ઇતિહાસ આપણને જોવા મળે છે. અત્યારે દિવસે ને દિવસે ઇન્ટરનેટને ટેકનોલોજીના સ્થાને પુસ્તકોનું સ્થાન ટેકનોલોજીએ લઈ લીધું છે, ત્યારે પુસ્તકોની અંદર રહેલો જે જ્ઞાનનો ખજાનો છે તે આવી મોટી વિશાળ લાઇબ્રેરીઓ સાચવીને બેસેલી છે. જો તે જ્ઞાનના ખજાનાનો યોગ્ય ઉપયોગ થાય તો ફરી પાછું આ જ દેશની અંદર પુસ્તકોની જીવન રચના અમર બની જાય. આમ ભારત.